શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયામાં પ્રકાશની પેલે પાર એક બીજી દુનિયા પણ શ્વાસ લઈ રહી છે? એક એવી દુનિયા જ્યાં વિજ્ઞાનના નિયમો કામ નથી કરતા, જ્યાં તર્ક હારી જાય છે અને શરૂ થાય છે માત્ર ભય. અમદાવાદ, ગુજરાતનું ધબકતું હૃદય. સાબરમતીના કિનારે વસેલું આ શહેર રાત્રે પણ જાગતું હોય છે. અહીંની રોનક, અહીંના લોકો અને અહીંની મસ્તી, બધું જ જીવંત લાગે છે. પણ કહેવાય છે ને કે દીવા તળે જ અંધારું હોય છે. આ ઝળહળતા શહેરના છેવાડે, ઘુમા વિસ્તારની પેલે પાર એક એવી જગ્યા છે જેનું નામ લેતા પણ અમદાવાદીઓ અચકાય છે. સિગ્નેચર ફાર્મ્સ, એક એવો અધૂરો પ્રોજેક્ટ જે ક્યારેય પૂરો ન થઈ શક્યો. કાટખૂણે ઊભેલી વિચિત્ર મૂર્તિઓ, તૂટેલા મકાનો અને વેરાન રસ્તાઓ. લોકો કહે છે કે દિવસે પણ ત્યાં જવાથી અજીબ ગભરાટ થાય છે, પણ રાત્રે, રાત્રે ત્યાં જવું એટલે મોતને સામે ચાલીને આમંત્રણ આપવું. આજે હું તમને જે ઘટના કહેવા જઈ રહ્યો છું એ કોઈ બનાવેલી વાર્તા નથી. આ હકીકત છે એ ત્રણ યુવાનોની, જેમણે એક મજાક ખાતર, એક શરત ખાતર અજાણતા જ નરકનો દરવાજો ખખડાવી દીધો હતો. કાનમાં હેડફોન લગાવી લેજો મિત્રો, કારણ કે આજની રાત ભારે થવાની છે. વાત એક શનિવારની રાતની છે. ઘડિયાળના કાંટા 10 ઉપર પહોંચ્યા હતા. શહેરના પોશ વિસ્તારમાં આવેલા એક લક્ઝરી ફ્લેટમાં મ્યુઝિકનો બ્લાસ્ટ થઈ રહ્યો હતો. કબીર, સંદીપ અને આરુષ, આ ત્રણેય જીગરી દોસ્તો પાર્ટીના મૂડમાં હતા. ડીજેના તાલે 20થી 25 મિત્રો નાચી રહ્યા હતા. હાથમાં ગ્લાસ અને મગજમાં નશો. દુનિયાની કોઈ પરવા નહોતી. પણ સોસાયટીમાં રહેતા બીજા લોકો માટે આ મસ્તી માથાનો દુખાવો બની ગઈ હતી. પડોશીઓએ ઘણીવાર સમજાવ્યા, વિનંતી કરી, પણ કબીરનો જવાબ એક જ હતો, "અંકલ, ચિલ કરો ને, લાઈફ છે, એન્જોય કરવા દો." બસ, એ રાત્રે પડોશીઓની સહનશક્તિ ખૂટી ગઈ. પોલીસને ફોન થયો અને 15 મિનિટમાં તો સાયરન વગાડતી પોલીસ વાન નીચે આવીને ઊભી રહી ગઈ.
પોલીસને જોઈને પાર્ટીનો રંગ ઉડી ગયો. જે મિત્રો ભાઈ ભાઈ કરતા હતા એ બધા પાછલા બારણેથી ભાગી ગયા. પોલીસે પાર્ટી બંધ કરાવી. ત્રણેય મિત્રોને બધાની વચ્ચે ખખડાવ્યા અને વોર્નિંગ આપી, હવે જો અવાજ આવ્યો છે ને, તો ત્રણેયને રાતભર લોકઅપમાં પૂરી દઈશ. રાતના 11:30 વાગ્યા હતા. ફ્લેટમાં હવે સ્મશાન જેવી શાંતિ હતી. કબીર, સંદીપ અને આરુષ સોફા પર માથું પકડીને બેઠા હતા. એમનો ઈગો, એમનું અભિમાન ઘવાયું હતું. શનિવારની રાત બગડી ગઈ હતી. સંદીપ ગુસ્સામાં બોલ્યો, યાર, મૂડની પથારી ફરી ગઈ. આ પડોશીઓને અત્યારે જ પોલીસ બોલાવવી હતી. ત્યારે કબીરની આંખોમાં એક જીદ દેખાઈ. એ નશામાં હતો, પણ એનો અવાજ મક્કમ હતો. એણે કહ્યું, દોસ્તો, રાત હજી પૂરી નથી થઈ. જો અહીં મજા ના કરી શકીએ તો ક્યાંક બીજે જઈશું. એક એવી જગ્યાએ જ્યાં કોઈ આપણને રોકનારું ન હોય. આરુષે પૂછ્યું, અત્યારે ક્યાં જઈશું? બધું બંધ છે. કબીર હસ્યો. એક રહસ્યમયી સ્મિત સાથે બોલ્યો, સિગ્નેચર ફાર્મ્સ. સિગ્નેચર ફાર્મ્સનું નામ સાંભળીને સંદીપ અને આરુષના પેટમાં ફાળ પડી. એમણે એ જગ્યા વિશે ઘણી અફવાઓ સાંભળી હતી, પણ કબીરની ઉશ્કેરણી અને મર્દાનગીના સવાલ પર ત્રણેય તૈયાર થયા. ત્રણેય એક જ બાઇક પર સવાર થયા. કબીર ચલાવતો હતો. શહેરના ઝળહળતા રસ્તાઓ પાછળ છૂટવા લાગ્યા. એસજી હાઈવેથી ઘુમા તરફ વળ્યા પછી ધીમે ધીમે સ્ટ્રીટ લાઇટ્સ ઓછી થવા લાગી. જેમ જેમ તેઓ શહેરથી દૂર જતા ગયા, તેમ તેમ અંધકાર ઘેરો બનતો ગયો. હવે રસ્તા પર કોઈ નહોતું. દૂર દૂર સુધી માત્ર સન્નાટો. સંભળાતો હતો તો ફક્ત બાઇકનો અવાજ અને કાનમાં વાગતા પવનના સુસવાટા. વાતાવરણમાં એક અજીબ ઠંડક પ્રસરી ગઈ હતી, જાણે હવા પણ તેમને ચેતવણી આપી રહી હોય, પાછા વળી જાઓ, હજુ સમય છે. લગભગ અડધો કલાક પછી તેઓ સિગ્નેચર ફાર્મ્સના કાચા રસ્તે પહોંચ્યા. દ્રશ્ય ડરામણું હતું. રસ્તાની બંને બાજુએ વિચિત્ર મૂર્તિઓ અંધારામાં ઊભી હતી. ક્યાંક તૂટેલો ઘોડો, ક્યાંક વિચિત્ર પ્રાણીઓ અને ક્યાંક પેલો લાફિંગ બુદ્ધા. દિવસે જે મૂર્તિ હસતી લાગે, રાતના અંધારામાં અને બાઇકની હેડલાઇટના પીળા પ્રકાશમાં એનું સ્મિત શેતાની લાગતું હતું.
જાણે એ મૂર્તિઓ એમને જોઈને અંદરો અંદર વાતો કરતી હોય. ત્યાં જ આરુષને એક વિચાર આવ્યો. એણે કબીરના ખભા પર હાથ મૂક્યો. "કબીર, ઊભો રહે. મેં સાંભળ્યું છે કે અહીં મોબાઈલનું નેટવર્ક ગાયબ થઈ જાય છે. ચેક તો કરીએ." કબીરે બાઇક સાઈડમાં રોકી. જેવું એન્જિન બંધ થયું, ભયાનક શાંતિ છવાઈ ગઈ. એટલી શાંતિ કે સૂકા પાંદડાનો અવાજ પણ બોમ્બ જેવો લાગે. ત્રણેયે મોબાઈલ કાઢ્યા. ત્રણેયના ફોનમાં અલગ અલગ કંપનીના સિમ કાર્ડ હતા. પહેલાં તો ફૂલ નેટવર્ક હતું. કબીર હસ્યો, "જોયું, બધી અફવા છે." પણ તેનું હાસ્ય પૂરું થાય તે પહેલાં જ એક પછી એક ત્રણેયના મોબાઈલમાંથી નેટવર્કની લાઇન્સ ગાયબ થઈ ગઈ. નો સર્વિસ. ત્રણેયના ફોન એક સાથે ડેડ થઈ ગયા. સંદીપના ગળામાં ડૂમો ભરાઈ ગયો. "કબીર, આ નોર્મલ નથી. ચાલને યાર, નીકળીએ અહીંથી."
ડરની શરૂઆત તો હવે થવાની હતી. ઘડિયાળમાં રાતના 12 વાગ્યાની બપોરે 38 મિનિટ થયા હતા. કબીરે બાઇક ચાલુ કરવાની કોશિશ કરી, પણ ત્યાં જ
હા હા હા, એક ધીમો પણ સ્પષ્ટ હસવાનો અવાજ આવ્યો. કોઈ માણસનું હાસ્ય હતું, પણ તેમાં લાગણી નહોતી. જાણે કોઈ સૂકા કૂવામાંથી અવાજ આવતો હોય. ત્રણેયના રૂંવાડા ઊભા થઈ ગયા. કબીરે પૂછ્યું, "કોણ છે?" જવાબમાં માત્ર પવનનો અવાજ. એમને લાગ્યું કે કોઈ મસ્તી કરી રહ્યું છે. અવાજ સામેના એક ખંડેર મકાનમાંથી આવ્યો હતો. કબીરની જિજ્ઞાસા ડર પર હાવી થઈ ગઈ. એ બાઇક પરથી ઉતર્યો અને પેલા મકાન તરફ ચાલ્યો. સંદીપ અને આરુષ પણ ધ્રુજતા પગે એની પાછળ ગયા. મકાનની બારીમાંથી કબીરે મોબાઈલની ફ્લેશલાઇટ ફેંકી અને જે દ્રશ્ય એમણે જોયું એ જોઈને એમનું લોહી થીજી ગયું. ત્યાં અંદર એક રૂમના ખૂણામાં એક માણસ ઊભો હતો. સફેદ શર્ટ પહેરેલો એ માણસ દિવાલ તરફ મોઢું રાખીને એકદમ સ્થિર ઊભો હતો. તેની પીઠ આ ત્રણેય મિત્રો તરફ હતી. ન કોઈ હલચલ, ન કોઈ શ્વાસ લેવાનો અવાજ. બસ એક પૂતળાની જેમ ખોડાયેલો હતો. મિત્રો, ધ્યાનથી સાંભળજો, કારણ કે હવે જે જે થયું એ વિજ્ઞાનની સમજ બહાર હતું.
એ માણસ ફર્યો નહીં, એ ચાલ્યો નહીં. એ એક સેકન્ડના પણ 100મા ભાગમાં પલટાઈ ગયો, જાણે પુસ્તકનું પાનું પલટાય. એ કોઈ થ્રી ડાયમેન્શનલ માણસ નહોતો. જ્યારે એ પલટાયો ત્યારે ખબર પડી કે એનું શરીર તો કાગળ જેવું ચપટું હતું. અને જેવો એ પલટાયો ત્યાં કશું જ નહોતું, ન કોઈ ચહેરો, ન કોઈ શરીર. એ માણસ હવામાં ઓગળી ગયો, ગાયબ. આ જોઈને ત્રણેય મિત્રોની ચીસ નીકળી ગઈ. એમનું મગજ સુન્ન થઈ ગયું. ભાગો! માત્ર આ એક જ શબ્દ કબીરના મોઢામાંથી નીકળ્યો. તેઓ જીવ લઈને બાઇક તરફ ભાગ્યા. કબીરે ધ્રૂજતા હાથે કિક મારી. એક કિક, બે કિક. બાઇક સ્ટાર્ટ નહોતી થતી. પાછળના ખંડેરમાંથી હવે વિચિત્ર અવાજો આવી રહ્યા હતા, જાણે હજારો લોકો એકસાથે ફૂસફૂસ કરી રહ્યા હોય. જલ્દી કર કબીર, એ આવે છે, સંદીપે બૂમ પાડી. છેવટે પાંચમી કીકે બાઇક ચાલુ થઈ. ત્રણેય બાઇક પર કૂદીને બેઠા અને કબીરે લીવર ફૂલ આપી દીધું.
બાઇક પવન વેગે ભાગી રહી હતી.
આરુષ સૌથી છેલ્લે બેઠો હતો. એને લાગ્યું કે કોઈ એમની પાછળ છે. એણે હિંમત કરીને પાછળ જોયું અને એની આંખો ફાટી ગઈ. એ જ સફેદ શર્ટવાળો સાયો, એ જ ચકટો કાગળ જેવો માણસ. દોડતો નહોતો, પણ હવામાં તરતો તરતો બાઇકની પાછળ આવી રહ્યો હતો. બાઇકની સ્પીડ 80 ઉપર હતી, તો પણ એ સાયો એમની લગોલગ હતો. આરુષે આંખો મીચી દીધી અને હનુમાન ચાલીસા બોલવાનું શરૂ કર્યું. કબીર, ભગાડ, એ પાછળ છે, એ આપણી પાછળ જ છે. જ્યાં સુધી તેઓ મેઇન રોડ પર ન આવ્યા ત્યાં સુધી એ સાયો એમની સાથે રહ્યો. જેવી સ્ટ્રીટ લાઇટ્સ દેખાઈ, એ અદૃશ્ય થઈ ગયો. તે રાત્રે તેઓ ઘરે પહોંચ્યા, પણ કોઈ એક શબ્દ પણ બોલી શક્યું નહીં. આખી રાત લાઇટો ચાલુ રાખીને તેઓ એક ખૂણામાં બેસી રહ્યા. એ રાત પછી કબીર, સંદીપ અને આરુષની જિંદગી બદલાઈ ગઈ. પાર્ટીઓ બંધ થઈ ગઈ, નાસ્તિકતા છૂટી ગઈ અને ઈશ્વરમાં શ્રદ્ધા વધી ગઈ. સિગ્નેચર ફાર્મ્સ આજે પણ ત્યાં જ છે. દિવસે લોકો ત્યાં રીલ્સ બનાવવા જાય છે, ફોટા પાડે છે, પણ રાત્રે એ જગ્યા એના અસલી માલિકોના હાથમાં જતી રહે છે.
આ વાર્તા પરથી એક જ શીખ મળે છે મિત્રો, જિજ્ઞાસા સારી છે, પણ અંધકાર સાથે છેડછાડ કરવી ક્યારેક મોંઘી પડી શકે છે. જો ક્યારેય તમે અમદાવાદના ઘુમા તરફ જાઓ તો યાદ રાખજો, જ્યારે તમે અંધકારમાં જુઓ છો ત્યારે અંધકાર પણ તમારી સામે જોઈ રહ્યો હોય છે અને ક્યારેક તે પલટાઈ પણ શકે છે. શુભ રાત્રિ, સાવધાન રહેજો.